નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગડોદર ગામના ત્રીસ વર્ષીય આર્મી જવાનનું અવસાન થતાં આજે તેમને માદરે વતન અંતિમ યાત્રા યોજીને વિદાય આપવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટી તાલુકાના ગડોદરા ગામના ક્ષત્રિય હાટી દરબાર સમાજનો યુવાન દિનેશભાઈ નાથાભાઈ સિંધવ ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા. તાજેતરમાં દિનેશ સિંધવ મથુરા ખાતે ફરજ પર તૈનાત હતા, જ્યાં ગઈકાલે રાત્રે તેમની તબિયત અચાનક લથડતા ત્યાંની સ્થાનિક હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બાબતની જાણ તેમના પરિવાર અને ગામમાં થતાં અરેરાટી વ્યાપી હતી. આજે ભારતીય સેના આર્મી રેજિમેન્ટ દ્વારા યુવાનના પાર્થિવ દેહને વતન લાવવામાં આવ્યો હતો. નાના એવા ગડોદરા ગામે દેશભક્તિના ગીતો અને નારાઓ સાથેનું વાતાવરણ દેખાયું હતું. દિનેશભાઈ સિંધવની અંતિમ યાત્રામાં ગડોદરા તેમજ આસપાસના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને દિનેશ સિંધવને શ્રદ્ધાંજલિ સાથે અંતિમ વિદાય આપી હતી. દેશને સુરક્ષિત રાખતા દિવસ અને રાત ખડેપગ રહેતા દેશ માટે પોતાના પ્રાણોને ન્યોછાવર કરી દેનાર ફૌજી જવાનને અમારી ચેનલના માધ્યમ દ્વારા પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. કેમેરામેન રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, Azad Media Live, Junagadh.